આવકવેરા અંગે સરકારની મોટી જાહેરાત. નવા ટેક્સ સ્લેબમાં ત્રણ લાખ સુધીની આવક મર્યાદા ઉપર કોઈ ટેક્સ નહીં. ત્રણથી સાત લાખના સ્લેબમાં પાંચ ટકા, સાતથી દસ લાખના સ્લેબમાં દસ ટકા ટેક્સ, બારથી પંદર લાખ પર વીસ ટકા આપવાનો રહેશે ટેક્સ. મોબાઈલ ફોન, સોનું, ચાંદી, જ્વેલરી, સી ફૂડ તેમજ કેન્સરની સારવાર થશે સસ્તી. સોના ચાંદીમાં કસ્ટમ ડ્યુટી ઘટાડી છ ટકા કરાઈ, તો સ્થાનિક બજારને પ્રોત્સાહન આપવા ટેલિકોમ ઉપકરણ અને પીવીસી ફ્લેક્સ બેનરના આયાત દરમાં કરાયો વધારો. બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે મોટી જાહેરાત. ખેતી સંબંધી યોજના પાછળ ખર્ચાશે એક પોઈન્ટ બાવન લાખ કરોડ રૂપિયા. બત્રીસ પાકની એકસો નવ નવી જાતો વિકસાવવા સરકાર કરશે મદદ, તો વેજીટેબલ પ્રોડક્શન ક્લસ્ટર પણ કરાશે ઊભા. નાના ખેડૂતોને શાકભાજી, ફળ સહિતની ઉપજની મળશે શ્રેષ્ઠ કિંમત. ઝવેરાત ઉદ્યોગ, ધાર્મિક પર્યટન, સોલાર એનર્જી અને મિનરલ ઇન્ડસ્ટ્રીને મળશે નવી ઊંચાઈ. ડાયમંડ કટિંગ અને પોલિશિંગ ઉદ્યોગ ટેક્સમાં છૂટની જાહેરાત. સુરતના ડાયમંડ ઉદ્યોગને થશે ફાયદો, તો રોજગાર વધારવા પર પણ સરકારનું ફોકસ. ટોચની પાંચસો કંપનીઓમાં એક કરોડ યુવાઓને અપાશે ઇન્ટર્નશીપ. ભારતમાં ઉચ્ચ શિક્ષણ માટે સરકાર આપશે દસ લાખ રૂપિયા સુધીની લોન. પાંચ વર્ષોમાં વીસ લાખ યુવાઓની સ્કિલ અપગ્રેડ કરવા ટ્રેનિંગ કોર્સ શરૂ કરવાનું આયોજન. તો કેન્સરની દવાઓ સસ્તી થતા કેન્સરના દર્દીઓને મળશે મોટી રાહત. બજેટમાં લઘુ અને મધ્યમ કદના ઉદ્યોગકારોનું રખાયું ખાસ ધ્યાન. એમએસએમઈ સેક્ટરને મજબૂત કરવા ક્રેડિટ લિમિટ્સ રૂપિયા દસ લાખથી વધારી કરાઈ રૂપિયા વીસ લાખ. એક્સપોર્ટ વધારવા ઈ કોમર્સ એક્સપોર્ટ હબ ઊભા કરવાની જાહેરાત. રાજકોટના ઉદ્યોગ જગતને થશે ફાયદો. બજેટ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું દેશને સંબોધન. કહ્યું, ભારતને સમૃદ્ધ કરનારું બજેટ, યુવા અને મધ્યમ વર્ગને મળશે નવી તાકાત, તો ગરીબ અને ખેડૂત વર્ગને પણ સશક્ત બનવા તરફ સરકારનું ફોકસ. બજેટ વચ્ચે ભારતીય શેરબજાર ભારે કડાકા બાદ રિકવરીના માહોલ સાથે બંધ. સેન્સેક્સમાં તોતેર આંકનો ઘટાડો, તો નિફ્ટી ચોવીસ હજાર ચારસો ઓગણએંશીના સ્તરે બંધ. સોના ચાંદીના ભાવમાં મોટું ગાબડું. અને સૌરાષ્ટ્રને ગમરોળ્યા બાદ મેઘરાજા કચ્છ પર મહેરબાન. નખત્રાણા અને માંડવીમાં ચાર ઇંચ વરસાદથી પાણી ભરાતા વાહન વ્યવહારને અસર. તો દક્ષિણ ગુજરાતમાં પણ મેઘો ઓળઘોળ. વલસાડમાં ભારે વરસાદના કારણે ઓગણપચાસથી વધુ રસ્તાઓ કરાયા બંધ.